ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તે, જય બહુચરમાં. Welcome to our new vlog. तो अभी मेरी चाय उबल रही है और जेएम की रोटी हो गई है, मम्मी ने शाक बना दिया था और शिव और सिद्धि अभी सो रहे थे। तो बस कल थक गए थे कार्निवल में, तो अभी सो रहे हैं, तो अभी उठेंगे। ગુજરાતી હિન્દી મિક્સ થઈ ગયા છે તો ચલાવી લેવાનું, સોરી. બસ આ ચાલી રહ્યું છે. સવાર સવારમાં મસ્ત ઠંડો પવન આવે છે તો બધા નીચે બેસવા જાય છે. એટલો ઠંડો મસ્ત પવન આવે ને, બપોર કરતાં પવન બદલાઈ જાય છે ગરમ ગરમ. કાલે અમે ગયા હતા તો પણ આખા કાર્નિવલમાં પંખા બધું કંઈ મૂક્યું નહોતું, કુલર જેવું મૂક્યું હતું, પણ બધાને ગરમી બહુ લાગતી હતી, ગરમી બહુ લાગતી હતી. ત્યાં જઈએ ને એટલે પાણીની ત્રણ બોટલ તો અમે ખાલી કરી દીધી અને પાણીની બોટલના ભાવે તો 30-30 રૂપિયાની બોટલ, એવી ત્રણ બોટલ અમે ખાલી કરી દીધી. બસ હવે ચા પાણી કરીશું, પછી કન્ટિન્યુ કરીશું. શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે સોમવાર છે તો ચેવડો ચા, બાલાજીનો ચેવડો ખાઈએ છીએ. પહેલાં નાસ્તો કરી લઈશું. વાગી ગયા છે અને સિદ્ધિ ને શિવ ઉઠી ગયા છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને નાસ્તો કરી રહ્યા છે પડીકાનો.
આ લેવું, આ લેવું, એ લેવું.
હે ને એ લેશે, ખાશે નહીં. જો ફેંકી દીધું એવું છે, નવું નવું જોવા મળે એટલે ખાય.
નાકા બધું લઈને જા.
અત્યારે 12:20 થઈ છે અને હું લાવી છું સામાનમાં એરિયાની પડીકી. સિદ્ધિને શિવ માટે બિસ્કીટ લાવી છું
આ લેવું.
નથી પણ આખો બોલ ના,
કાજુવાળા,
હું જ ખોલી લાવ લાવ.
બોલ ના નીકળે, આખું ના પાડીશ.
જુવારના ખાખરા. શિવ જો જોઈ રહ્યો છે કે કોણ બૂમો પાડે છે. બસ તો આ ચાલી રહ્યું છે. બહાર બહુ જ ગરમી છે તો બસ નાસ્તો લાયા છે, પછી કન્ટિન્યુ કરીએ. આનું બાકી છે, કેમ કે ભાત અને શાક બનાવવાનું બાકી છે. રોટલી થઈ ગઈ છે, પહેલાં એ બનાવી દઈએ.
પીપુલી પીપુલી કરી ગઈ થોડી પીપુલી.
12:30 તો થઈ ગયા છે, તો 1 વાગ્યા સુધી જમી લઈએ ફટાફટ, તો પછી કન્ટિન્યુ કરું.
વગાડો હવે કરો.
શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી રાધે, જય બહુચરમાં.
એ આખું મોટું પાડી લાવી.
હું અત્યારે દસ્તો લઈને બેઠો છે સિદ્ધિ જોડે અને સાકર વાટી રહ્યો છું. જુઓ, કેમ કે દૂધ રોટલીમાં સાકર નાખવાની હે ને બાટુ, તું એને પકડી રાખજે, ખાલી હાથ મૂક કરવા એટલે એને એવું થાય મને આપ્યું.
મને ખાવું.
બસ આ ચાલી રહ્યું છે ને અમારી તારક મહેતા ચાલી રહી છે. અત્યારે 12:30 થયા છે, 1 વાગે.
આજે મારે બ્લોગ એડિટિંગ થયો છે.
જુઓ, ફાટ ફાટ આઠ ફાટ.
જાગૃતિ રાખ. એ તમારે બતાવો છો કાલે શું કર્યું છે મેં.
વાગી ગયો છે અને અમારી બચ્ચા પાર્ટી જુઓ,
આ કેટલો ભીડો થઈ ગયો દેખો.
જુઓ આ તોફાન કરી રહ્યો છે. જો
આજે આ બીજી વાર નાઈ છે, મને બીજી વાર નવડાઈ.
બોલો બોલો, જુઓ આને તોફાન સૂજ્યું છે.
દેખો દેખો.
6:15 થઈ ગયા છે અને શિવભાઈ દેખે છે કાર્ટૂન. સિદ્ધિબેન બેઠા છે, ભાત ખાય છે, મમ્મી કપડાં વાળે છે અને બહાર તમે પવન જોઈ શકો છો.
This is a પવન, બહુ પવન છે. બસ આ ચાલી રહ્યું છે. તો અત્યારે પહેલાં કામ નિપટાઈએ ફટાફટ. અત્યારે રસોઈ બનાવી દઈએ, પછી સાંજે શાંતિ. 8 વાગ્યા સુધી ખાઈ લઈએ તો પાર આવી જાય વહેલો. બસ આ ચાલી રહ્યું છે, તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ. મેં શિવ માટે ઓટ્સને શેકી લીધા છે. પછી એ ઠંડા પડે એટલે ક્રશ કરીને એને એર ટાઈટ કન્ટેનરમાં ભરી કાઢવાના અને પછી દૂધમાં થોડો 2-3 ચમચી ઓટ્સનો પાવડર નાખીને પછી આપણે એની ખીર બનાવી દઈશું રાતે. તો એને રાતે હલકું હલકું ખાવાની મજા આવે અને અંદર આપણે ડ્રાયફ્રૂટ પાવડર નાખીશું. અત્યારે શિવ હિંચકો ખાય છે અને 6:30 ને 10 થઈ છે. બસ આ ચાલી રહ્યું છે, પછી કન્ટિન્યુ કરું. તો 7:30 થઈ ગયા છે. અગરબત્તી થઈ ગઈ છે, જય ભગવાન. મારો મોરૈયો રેડી થઈ ગયો છે મસ્ત મજાનો અને શિવની રાબ બની રહી છે મસ્ત. રાબ મીન્સ ખીર, ઓટ્સની ખીર બની રહી છે. તો પછી કન્ટિન્યુ કરું. બટાકા, પછી શાકમાં શું આવ્યું છે બીજું? ખજાનો ખોલીએ. ભીંડા છે, ભીંડા, પછી દૂધી, કોથમીર, તુરિયા, આ તુરિયા શું ગલકા છે અને ટામેટા. બસ આ જ છે અત્યારે તો. તો બસ આજના બ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. શ્રી શિવાય નમસ્તુભ્યમ.